સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ 6 ફેબ્રુઆરી 2024 અને મંગળવારના રોજ પોષ વદી ષટ્તિલા એકાદશી ઉપવાસ છે. આ એકાદશીના પારણામાં ભગવાન વિષ્ણુને શેનું નૈવેદ્ય ધરાવવું, ભગવાન વિષ્ણુની પૂજા કેવી રીતે કરવી, 6 પ્રકારે તલનો ઉપયોગ કેવી રીતે કરવો, એ બધો જ વિધિ સુંદર રીતે ભવિષ્યોત્તર પુરાણમાં લખાયેલો છે. એ બધી જ કથા આપણે સાંભળીશું. આગળ પણ મેં ઘણી વખત કહ્યું છે અને અત્યારે પણ કહું છું કે વિધિપૂર્વક કરેલું એકાદશીનું વ્રત અનેક પ્રકારના ફળને આપે છે. જે લોકોને ધનની અછત છે, દરિદ્રપણું છે, માંદગી બહુ રહ્યા કરે છે, વારે વારે સંકટો આવે છે, એમને આ એકાદશીના દિવસે શક્તિ પ્રમાણે ભગવાન વિષ્ણુને યાદ કરીને તલનું, તલ સાંકળીનું, તલની લાડુડીનું દાન અવશ્ય કરવું અને એકાદશી વ્રતનો ઉપવાસ કરવો. ખેતરની અંદર વાવેલા એક છોડની અંદર જેટલા તલ ઉગે છે તેટલા હજાર વર્ષ સુધી તલનું દાન દેનાર સ્વર્ગલોકમાં પૂજાય છે. ટૂંકમાં કહું તો એકાદશીને દિવસે કોઈ પણ વસ્તુનું દાન તમે કરો તો તેની સાથે તલનું દાન અવશ્ય કરવું, કરવું ને કરવું જ. વિશેષ વિસ્તાર આપણે આગળ સાંભળીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. દાલભ્ય પૂછવા લાગ્યા કે હે બ્રાહ્મણ, મનુષ્ય લોકમાં આવેલા, જન્મેલા તથા બ્રહ્મ હત્યાદિ પાપોથી અને બીજા પણ જુદા જુદા પ્રકારના પાપોથી યુક્ત એવા જીવ પાપ કરે છે. વળી તે જીવ બીજાના દ્રવ્યોને હરનારા છે અને પારકાઓને દુઃખમાં મોહ પામેલા છે, તે છતાં તેઓ નર્કને કેમ પામતા નથી તે સત્યપણે કહો. હે ભગવાન, મહેનત કર્યા વગર થોડા દાનથી જેમ પાપ શાંતિ પામે તેમ તમે કહેવા યોગ્ય છો. માટે મને કહો કે એવો કયો ઉપાય છે કે જેનાથી કરેલા પાપ નાશ પામે? પુલત્સ્ય કહેવા લાગ્યા કે હે મોટા ભાગ્યવાળા, તમે ઘણું સારું પૂછો છો. તમે જે પૂછ્યું તે છાનું અને અતિ દુઃખે મળે એવું છે, જે બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર અને દેવતાઓએ પણ કોઈને કહ્યું નથી. હે બ્રાહ્મણોમાં ઉત્તમ, તે જ હું તમારા પૂછવાથી કહું છું, તે સાંભળો. જ્યારે પોષ માસ આવે ત્યારે માણસે નાહી ધોઈ પવિત્ર થઈ ઇન્દ્રિયોને જીતી કામ, ક્રોધ, અભિમાન, અદેખાઈ, લોભ અને ચાડીથી રહિત થઈ દેવોના દેવને સંભારી પાણીથી પગ ધોઈ પુષ્ય નક્ષત્રને દિવસે ગાયનું છાણ લઈ તેમાં તલ તથા રૂ નાખી 108 પિંડ કરીને તેમનો હોમ કરવો. એમાં કાંઈ પણ વિચાર કરવો નહીં.
એ નિયમ પોષ મહિનાને વિશે પૂર્વ સાઢા નક્ષત્ર હોય તે દિવસે અથવા કૃષ્ણ પક્ષની દ્વાદશીને દિવસે લેવો. એ નિયમના પુણ્યના ફળનો વિધિ હું તમને કહું છું તે સાંભળો. એકાદશીને દિવસે પ્રયત્નથી સારી રીતે નાહી ધોઈ પવિત્ર થઈ ઉપવાસ કરી દેવોના દેવ એવા વિષ્ણુનું અર્ચન કરી તથા કૃષ્ણના નામોનું કીર્તન કરીને રાત્રે જાગરણ કરવું. સવારે પ્રાતઃકાળને વિશે શ્રી વિષ્ણુના નામરૂપ મંત્રથી ઘીથી બળતા અગ્નિને વિશે હોમ કરવો. બીજે દિવસે એટલે કે બારસને દિવસે ચંદન, અગરચંદન અને કપૂરથી શ્રી વિષ્ણુની પૂજા કરીને અડદ અને તલયુક્ત ખીચડીનું નૈવેદ્ય ધરવું. ત્યાર પછી વારંવાર કૃષ્ણ પરમાત્માના નામનું સ્મરણ કરીને ભૂરા કહોળા, નાળિયેર અથવા બીજોરાના ફળોયુક્ત અર્ઘ વિષ્ણુ ભગવાનને વિધિપૂર્વક પૂજન કરીને આપવો. હે વિપ્રોના પતિ, એ સર્વ ફળો ન મળતા હોય તો પછી ઉત્તમ સોપારીયુક્ત અર્ઘ વિષ્ણુ ભગવાનને વિધિપૂર્વક પૂજન કરી અને આપવો. અર્ઘ દેતી વખતે કહેવું કે હે શ્રી કૃષ્ણ, તમે કૃપાળુ છો, માટે ગતિ ન પામેલાઓને, અવગતિયાઓને ગતિરૂપ થાવો તથા હે પરમેશ્વર, સંસારરૂપી સમુદ્રમાં બુડેલાઓની ઉપર પ્રસન્ન થાવો. હે કમળના સરખા નેત્રોવાળા, તમને નમસ્કાર કરું છું. હે સારા બ્રહ્મતેજવાળા તથા મોટા પુરુષોના પૂર્વજ, તમને નમસ્કાર હો તથા હે જગતને પેદા કરનાર, તમને નમન કરું છું. હે જગતના પતિ, મેં આપેલો અર્ઘ લક્ષ્મીજીની સાથે ગ્રહણ કરો. એ રીતે અર્ઘ આપી રહ્યા પછી બ્રાહ્મણની પૂજા કરીને એ રીતે કહેવું કે હે કૃષ્ણ, તમે મને પ્રસન્ન થાઓ. એવી રીતે કૃષ્ણ પરમાત્માને કહ્યા પછી બ્રાહ્મણને છત્રી, પગરખા અને વસ્ત્ર સાથે પાણીનો ઘડો દેવો. હે દ્વિજોમાં ઉત્તમ, એ ઉપરાંત જેવી પોતાની શક્તિ હોય તેના પ્રમાણમાં બ્રાહ્મણને કાળી ગાય દેવી. વળી હે દ્વિજોમાં શ્રેષ્ઠ, તે ગાયની સાથે ડાયા માણસે તે જ વખતે તલ સાથે પાત્ર પણ અવશ્ય દેવું. હે દ્વિજોમાં ઉત્તમ મુનિ, ધોળાને કાળા તલ નાહવામાં અને ખાવામાં વખણાય છે, માટે શક્તિ પ્રમાણે પ્રયત્નથી ધોળા અથવા કાળા તલ જરૂર દેવા. હે દ્વિજ, ખેતરની અંદર વાવેલા એક છોડની અંદર જેટલા તલ ઉગે છે તેટલા હજાર વર્ષ સુધી તલનું દાન દેનાર સ્વર્ગ લોકમાં પૂજાય છે. 6 રીતે તલનો ઉપયોગ કરનારના પાપ નાશ પામે છે અને આ એકાદશીનું નામ જ shattila Ekadashi છે. હવે 6 રીત કઈ તો સાંભળો. 1. તલવાળા પાણીથી સ્નાન કરવાનું. એમાં નાહવાના પાણીમાં બહુ વધારે તલ ન નાખવા, પણ તલ વડે જળ પવિત્ર થાય એટલા જ નાખવા. 2. શરીરે તલ ચોળવાના. 3. તલનો હોમ એટલે કે યજ્ઞ કરવાનો. 4. તલ સાથે જલનું દાન દેવાનું. તલવાળા પાણી દેવાનું. 5. તલ ખાવાના અને 6. તલ અથવા તલથી બનેલી વસ્તુનું દાન દેવાનું, જેમાં તલ સાંકળી, તલની લાડુડી આદિ જે પણ તલથી બનેલી વસ્તુ હોય અથવા તલ હોય એનું દાન દેવાનું.
એ રીતે 6 પ્રકારે તલનો ઉપયોગ કરનારાના પાપ નાશ પામે છે. નારદજી પૂછવા લાગ્યા કે હે મોટા બાહુવાળા, જગતને ઉત્પન્ન કરનારા હે કૃષ્ણ, તમને નમન કરું છું. ષટતિલા નામની એકાદશી કઈ જાતના ફળને આપે છે તે ટૂંકી રીતે આખ્યાન સાથે હે યાદવ, તમે જો મને પ્રસન્ન થયા હો તો મારી આગળ કહો. શ્રી કૃષ્ણ કહે છે કે હે બ્રાહ્મણ, જે રીતે બનેલું છે, મેં જે રીતે જોયેલું છે તે રીતે તમને કહું છું, માટે સાંભળો. હે નારદ, આગળ પૂર્વે મૃત્યુલોકમાં નિત્ય વ્રત કરવામાં પ્રીતિવાળી તથા સદા દેવોને પૂજવામાં હેતવાળી એક બ્રાહ્મણી હતી, જે માસો સુધી ઉપવાસ કરવામાં પ્રીતિવાળી, હંમેશા મારી ભક્ત કૃષ્ણ સંબંધી વ્રતના ઉપવાસ કરનાર ને મારી પૂજામાં પરાયણ તત્પર રહેતી હતી. હે દ્વિજ, તે બ્રાહ્મણીએ નિત્ય ઉપવાસોથી શરીરને કલેશવાળું કર્યું હતું. હે દ્વિજ, તે બ્રાહ્મણી સદાકાલ હંમેશા દીન બ્રાહ્મણોને અને કુમારિકાઓને ભક્તિથી ઘર વગેરે દેતી. વળી તે મોટી બુદ્ધિવાળી બ્રાહ્મણી અતિકૃચ્છ નામના વ્રતમાં પણ પ્રીતિવાળી હતી, અર્થાત અતિકૃચ્છ નામનું વ્રત પણ કરતી હતી. પરંતુ હે દ્વિજ, તેને બ્રાહ્મણોને તૃપ્ત કર્યા નહીં, તેમ દેવોને પણ તૃપ્ત કર્યા નહીં, અર્થાત કોઈ પણ દિવસ અન્નદાન દીધું નહીં. એ રીતે એ બ્રાહ્મણીએ વ્રત કરતા ઘણો કાળ વીતી ગયો. મેં વિચાર્યું કે આ બ્રાહ્મણીનું શરીર કૃચ્છાદિ વ્રતો કરવાથી શુદ્ધ થયું છે, એમાં કંઈ પણ સંશય નથી. વળી આ બ્રાહ્મણીએ કાયાને કષ્ટ આપીને વિષ્ણુનો લોક તો મેળવ્યો છે, પણ હે બ્રાહ્મણ, અન્નદાન આપ્યું નથી કે જે અન્નદાનથી ઉત્તમ પ્રકારની તૃપ્તિ થાય છે. એમ વિચારી તે અન્નદાનની ભીખ માગવા સારું હું મૃત્યુલોકની અંદર આવેલ તે બ્રાહ્મણીના ઘરને વિશે કાપાલિક અર્થાત અઘોરીનું રૂપ ધારણ કરીને ગયો અને તે બ્રાહ્મણી પાસે ભિક્ષા માગવા લાગ્યો. તેથી તે બ્રાહ્મણીએ પૂછ્યું કે હે બ્રાહ્મણ કાપાલિક, તમે મારી આગળ સાચે સાચું કહો કે તમે કયે ઠેકાણેથી આવો છો? એ રીતે બ્રાહ્મણીએ મને પૂછ્યું, પરંતુ તેનો કાંઈ પણ ઉત્તર ન દેતા હે બ્રાહ્મણ, મેં પાછું બીજી વાર પણ એમ કહ્યું કે હે સુંદરી, મને ભિક્ષા દે. એ રીતે મેં તેના પૂછવાનો ઉત્તર ન આપતા બીજી વાર પણ ભીખ માગી. તેથી તે બ્રાહ્મણીએ મોટા ક્રોધથી મારા વાસણમાં માટીનો પીંડો નાખ્યો કે હે બ્રાહ્મણ, હે દ્વિજ, તરત હું પાછો સ્વર્ગમાં ગયો. ત્યારથી ઘણે કાળે અતિ મોટા વ્રતો કરનારી તે તાપસી બ્રાહ્મણી વ્રતો કરવાના પ્રભાવથી સદેહે દેહ સહિત સ્વર્ગમાં આવીને માટીના પિંડ દેવાના પ્રભાવથી મનગમતા ઘરને પ્રાપ્ત થઈ. પણ હે વિપ્ર, તે ઘર ધાન્યના ભંડાર વગરનું હતું, અર્થાત તે ઘરની અંદર અનાજ ભર્યું નહોતું. બધી સગવડતા ખરી, પણ રસોઈને લગતું કોઈ સાધન કે અનાજ ત્યાં હતું નહીં. હવે તે બ્રાહ્મણી ઘરમાં આવીને જોવા લાગી તો તે ઘરમાં તેને કઈ વસ્તુ દીઠી નહીં. એ રીતે તે બ્રાહ્મણીએ કાંઈ જોયું નહીં. તેથી હે દ્વિજ, ઘરમાંથી બહાર નીકળી અને મારી પાસે આવી.
હે કૃષ્ણ, હે વિષ્ણુ, મેં અનેક પ્રકારના કૃચ્છ નામના વ્રતો, બીજા વ્રતો તથા અનેક ઉપવાસો કરીને પૂજા વડે સર્વ લોકોને ઉપજાવનારા, પેદા કરનારા દેવની આરાધના કરી છે. તે છતાં હે વિષ્ણુ, તે મારા ઘરમાં કંઈ પણ ધન દેખાતું નથી, અર્થાત કંઈ પણ વસ્તુ નથી. એ રીતે બ્રાહ્મણીએ કહ્યા પછી મેં તેને કહ્યું કે હે બ્રાહ્મણી, તું હમણાં તો જેવી આવી છે તેવી જ ઘરે પાછી જા. તું જઈશ કે તરત સુંદર રૂપવાળી દેવોની ઘણી સ્ત્રીઓ આશ્ચર્ય સાથે તને જોવા તારા ઘરે આવશે. તે વખતે તારે ષટતિલાના પુણ્યનું ફળ સાંભળ્યા વિના બહાર ઉઘાડવા નહીં, અર્થાત દેવોની સ્ત્રીઓ તને ષટતિલાના પુણ્યના ફળનું વર્ણન કહે ત્યારે તારું મોઢું દેખાડવું, પણ ષટતિલાના પુણ્યના ફળનું વર્ણન કહ્યા વિના તારે તારું મુખ દેખાડવું નહીં. એ રીતે મનુષ્ય લોકની તે બ્રાહ્મણીના કહેવાથી તે બ્રાહ્મણી જેવી ઘરે ગઈ તેટલામાં તો હે નારદ, દેવતાઓની સ્ત્રીઓ તે બ્રાહ્મણીને ઘરે જઈને કહેવા લાગી કે હે સારા મુખવાળી, અમે તને જોવા આવ્યા છીએ, માટે બહાર ઉઘાડ એટલે તને જોઈએ. એવા દેવનારીઓના વચન સાંભળીને મનુષ્ય લોકની બ્રાહ્મણી બોલી કે હે દેવનારીઓ, જો તમે મને જોવા આવી હો તો ઘણું કરીને સાચું બોલજો, કારણ કે બહાર ન ઉઘાડવાનું કારણ છે કે જો તમે કોઈ ષટતિલા એકાદશીના વ્રતના પુણ્યનું વર્ણન મને કહો તો હું બહાર ઉઘાડું, એ વિના હું બહાર ઉઘાડીશ નહીં. એ રીતે બ્રાહ્મણીએ કહ્યું. તથાપિ કોઈ પણ દેવનારીએ ષટતિલા એકાદશીના પુણ્યના ફળનું વર્ણન કહ્યું નહીં. હે નારદ, એટલામાં વળી એક બીજી બોલી કે મારે તો મનુષ્ય લોકની સ્ત્રીને જોવી જ છે. એમ કહીને તેણે ષટતિલા એકાદશીના પુણ્યના ફળનું વર્ણન કહ્યું. ત્યારબાદ હે દ્વિજોમાં ઉત્તમ, તે સર્વ દેવનારીઓએ બહાર ઉઘાડીને મનુષ્ય લોકની તે બ્રાહ્મણીને જોઈ તો એ બ્રાહ્મણીના જેવી કોઈ દેવી પણ જોઈ નહોતી. દેવીઓના અર્થાત દેવતાઓની સ્ત્રીઓના ઉપદેશથી સાચા વ્રતવાળી મનુષ્ય લોકની તે બ્રાહ્મણીએ ભોગ અને મોક્ષના ફળને દેનારી ષટતિલા એકાદશીનું વ્રત કર્યું. તલનું તેમજ અનાજનું ખૂબ જ દાન દીધું. બ્રાહ્મણોને ગરીબોને ખૂબ જમાડ્યા અને ષટતિલા એકાદશીના વ્રતના પ્રભાવથી ક્ષણવારમાં તે બ્રાહ્મણી રૂપ અને કાંતિવાળી થઈને ધન ધાન્ય સોનું રૂપું તથા વસ્ત્રાદિ સાથે સર્વ સંપત્તિવાળું ઘર પામી. આ ષટતિલા વ્રત કરનારે અતિ તૃષ્ણા કરવી નહીં, તેમ ધનની અંદર સઠપણું કરવું નહીં તથા પોતાના ધનના પ્રમાણમાં તલ ને વસ્ત્ર વગેરેનું દાન દેવું. હે દ્વિજોમાં શ્રેષ્ઠ બ્રાહ્મણ, એ પ્રમાણે ષટતિલા એકાદશીને દિવસે ઉપવાસ કરવાથી તથા તલ વગેરેનું દાન દેવાથી માણસ જન્મો જન્મને વિશે આરોગ્યને પામે છે, દારિદ્ર્ય નાશ થાય છે, કષ્ટ પણ નાશ પામે છે, તેમ દુર્ભાગ્ય પણ નાશ પામે છે. એમાં નક્કી કંઈ પણ સંશય નથી. હે મુનિઓમાં શ્રેષ્ઠ, એ રીતે વ્રત કરવાથી સર્વ પાપમાંથી મુકાય છે, એમાં કાંઈ પણ વિચાર કરવાની જરૂર નથી.
વિધિ પુરસ્સર સારી રીતે દીધેલું દાન સર્વ પાપોને મટાડનારું છે. તેમ તે દાન આપવાથી શરીરને વિશે કોઈ પણ પ્રકારનો અનર્થ થતો નથી, તેમ શરીરને વિશે કોઈ પણ પ્રકારની મહેનત પણ પડતી નથી. એ પ્રમાણે શ્રી ભવિષ્યોત્તર પુરાણમાં પોષ મહિનાની કૃષ્ણ પક્ષની ષટતિલા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. પંચાંગ અનુસાર પોષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી 5 ફેબ્રુઆરી 2024ના રોજ સાંજે 5:24થી શરૂ થશે અને 6 ફેબ્રુઆરી 2024ના રોજ સાંજે 4:07 વાગે પૂર્ણ થશે. ઉદયા તિથિને ધ્યાનમાં રાખીને 6 ફેબ્રુઆરીએ ષટતિલા એકાદશીનું વ્રત કરવામાં આવશે. 6 ફેબ્રુઆરીએ ભગવાન વિષ્ણુની પૂજા માટેનો શુભ સમય સવારે 9:51થી બપોરે 1:57 સુધીનો છે. ષટતિલા એકાદશી વ્રતના પારણાનો સમય 7 ફેબ્રુઆરી 2024ના રોજ સવારે 7:06થી 9:18 સુધીનો છે. આ સમયે તમે ભગવાન નારાયણનું ધ્યાન સ્મરણ કરી વ્રત તોડી શકો છો. એકાદશીની રાત્રે 108 વાર તલ વડે આહુતિ આપી હવન કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય સ્વાહા આ મંત્રનો જાપ કરવો. એ સાથે સર્વ ભક્તોને જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને એકાદશી મહિમાનો વિડીયો શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.